રાજ્યમાં ઠેર ઠેર જગ્યાએ જે નોકરીની લાલચમાં કેટલીક જગ્યાએ પૈસાની ઉચાપત કરવામાં આવે છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જે પૈસાની ઉચાપતની જે વાત કરવામાં આવે છે અને નોકરીના લાલચને, ત્યારે જે એવી જ ઘટના ધરમપુર તાલુકામાં બની છે. ત્યારે ધરમપુર તાલુકામાં આજ રોજ જેમની સાથે જે પૈસાની લાલચમાં જે ઉચાપત કરવામાં આવી છે એવા કેટલાક છોકરાઓ આપણી સાથે છે અને ધરમપુર પોલીસ સ્ટેશનમાં આવ્યા છે. ત્યારે આજરોજ જેમની સાથે જે પૈસાની ઉચાપત કરવામાં આવી છે એવો પણ અહીં ઉપસ્થિત છે. આપણે સીધા એમની સાથે પણ વાત કરીશું. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અહીં જે લોકોને, જે છોકરા છોકરીઓને જે લાલચ આપવામાં આવી કે જીઆરડીમાં ભરતી કરવામાં આવશે, ત્યારે જે જીઆરડીના પણ અમુક નિયમો હોય છે, પરીક્ષાઓ પાસ કરવાની આવતી હોય છે, ત્યારે અહીં આ સીધી ભરતી કરવાની વાત આવે છે અમુક પૈસાઓ, અમુક રકમો લઈને. ત્યારે જે આ વિદ્યાર્થીઓએ જે નોકરીની લાલચમાં એમણે પણ જે સીધી ભરતી થશે એવી રીતે એમણે પણ લાલચમાં આવીને અમુક રકમો આપવામાં આવી છે, ત્યારે એ પૈસા ઉચાપત કરી દેવામાં આવ્યા છે. ત્યારે જેઓ એ પૈસા ચૂકવ્યા છે એઓ આપણી સાથે અહીં ઊભા છે ધરમપુર પોલીસ સ્ટેશન ખાતે. ત્યારે આપણે સીધા એમની સાથે વાત કરીશું કે કેવી રીતે વ્યવહાર કર્યો છે એ આપણે એમની સાથે સીધા વાત કરીશું. જી, તમે નોકરીની લાલચમાં પૈસા આપ્યા એવી વાત મળે છે, શું કહેશો એ બાબતે?
જી સાહેબ, હું જાદવ પુરુષોત્તમ બોલું છું. મેં વિરક્ષદ ગામથી આવું છું. મારે કપરાડા તાલુકો લાગે છે ને હું મારા ફ્રેન્ડ તરફથી મને જાણ મળી હતી કે જીઆરડીમાં આપણે ઉમેશભાઈ કુરકુટિયા કરીને એક વાંસદા કંસારા ગામનો વ્યક્તિ છે, તે લગાડી આપશે એમ કરીને અમે પણ પૈસા લાલચમાં આવીને પૈસા ભરેલા હતા, પણ એ માણસ ફ્રોડ નીકળ્યો. એથી અમને દુઃખ થયું અને હવે અમે પૈસા વાપસ ફરી મેળવવા માટે અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ.
અહીં જે પોલીસ સ્ટેશનમાં તમે આવ્યા છો, જે પોલીસ અધિકારી દ્વારા તમને કેવો સપોર્ટ કરવામાં આવી રહ્યો છે?
સપોર્ટ તો કરતા જ છે સર, ખૂબ જ સારો સપોર્ટ કરી રહ્યા છે સર.
જેણે પૈસાની ઉચાપત કરી છે, તમે જેને પૈસા આપ્યા છે એમની સાથે તમારી વાત કે સંપર્ક થયો?
પહેલાં થતો હતો, હમણાં જ નથી થતો.
કેટલાક લોકોને પૈસા આપી દેવામાં આવ્યા છે એવું પણ વાત છે, શું વાત સાચી છે?
હા, સાચી છે. 22 જણાના પૈસા વાપસ આપી દેવામાં આવ્યા છે.
બીજા અન્ય લોકો પણ આપણી સાથે છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. જી, જે આજે પૈસાની વાત આવી અને નોકરીની લાલચમાં પૈસા આપ્યા, કેટલા પૈસા આપ્યા તમે?
એમ તો વધારે, પણ અમે તો વધારે નહીં, 8,460 રૂપિયા, 60 રૂપિયા એમને અમે ગૂગલ પે કરીને આપ્યા ઉમેશભાઈ કુરકુટિયાને.
તમને એમની પર કેવી રીતે વિશ્વાસ આવ્યો કે તમને નોકરી અપાવશે?
વિશ્વાસ એટલે અમારા ગામના એક બે પેલા વડીલો માણસે પકડી લાવ્યા ને એમને વિશ્વાસ જતાવ્યો અમને કે ચાલ જીઆરડીસીમાં નોકરી ભરતી પડેલી છે, તો તમે આવીને 8,460 રૂપિયા ભરો ને તમને નોકરી મળી જાય.
નોકરીની વાત આવી, એમને એમ નોકરી મળતી નથી, કોઈક પરીક્ષાઓ પાસ કરવામાં આવે તો જ નોકરી મળે.
બરોબર.
તમને એ બાબતે ખબર છે?
ના ના, એ બાબત તમને નહીં, એમ તો ખબર હતી, પણ પેલો કયા કરે આ તો એમ કે કોઈને કહેવાનું નહીં, આ તો અંદર ખાનામાં આપણું આપણું એમ કે સેટિંગ છે એટલે થઈ જાય એમ કે.
સેટિંગની વાત આવી કે અંદર અંદર સેટિંગ છે, નોકરી મળશે એવું કહી રહ્યા છે. તમે જોઈ શકો છો બહેનો પણ છે, સીધા એમની પાસે પણ જોઈશું આપણે. જી, તમે પણ પૈસા આપ્યા હતા?
હા, અમે પણ પૈસા ભરેલા છે, 8,260 રૂપિયા.
કોઈક ઓળખાણથી કે પછી તમે એમને ઓળખતા હતા?
નહીં ઓળખતા હતા, અમારા ઘેરે એક જણો લઈ આવેલ તેને.
શું નામ છે એ વ્યક્તિનું?
ઉમેશ કુરકુટિયા.
ઉમેશભાઈ કુરકુટિયા. હમણાં શું એમની સાથે સંપર્ક થયો તમારો?
કાલે થયેલો.
શું કહેતા હતા એ?
તમે એમ કે પોલીસ સ્ટેશનમાં એમ કે કેમ ગયેલા, એમ કે તમને હાથો હાથ પૈસા જોઈતા હતા, તો એમ કે હમણાં એમ કે તમે એવિડન્સ લાવશો ત્યારે જ એમ કે પૈસા આપું, આવો કેતો હતો.
જો પૈસા ન આપશે તો તમે ફરિયાદ કરશો પોલીસ ચોકીમાં?
હા, કરશું.
કે પછી તમને પોલીસથી પણ ડર છે? કોઈથી ડર, કોઈના દ્વારા ધાક ધમકી આપવામાં તો નથી આવી ને?
નથી.
આ હતા જે બેન, એમણે પણ પૈસા ચૂક્યા છે. બીજા પણ દર્શક મિત્રો તમે જોઈ શકો છો, બીજા વિદ્યાર્થીઓ પણ છે જેમણે નોકરીની લાલચમાં પૈસા ચૂકવ્યા છે. કેટલા પૈસા આપ્યા?
8,260 રૂપિયા આપેલ.
કેવી રીતે વિશ્વાસ આવ્યો તમને નોકરી અપાવશે એવું?
એ તો છે ને, અમે એટલે અમારા પેલો ભાઈ હતો એના પર કોલ કરેલો હે.
હા,
ને પછી ભાઈએ મને કીધું એમ, તો પછી મેં પૈસા એ કેશ આપેલા, ગૂગલ પેની કેશ આપેલા વલસાડ જઈને, એ કંઈ નહીં મળી જાય એમ. પછી કોલ કરીએ ને તો એવું કંઈ આ તારીખે એમ આપણે અમદાવાદ જવાનું છે ને એ બાજુ જવાનું છે ને એમ જ કહે. પછી પાછળથી કોલ કરીએ તો કે એ બાજુ વરસાદ આવ્યો હશે તો થોડાક દિવસ પછી લઈ જવા એમ. એમ જ કરી કરીને 2 વર્ષ નીકળી ગયા.
બરાબર. એટલે 2 વર્ષ થયા પૈસા આપેલા.
હા, 2 વર્ષ થઈ ગયા.
હાલમાં સંપર્ક થયો એ ભાઈનો?
મારો જ નહીં થયો, બીજા ફ્રેન્ડ લોકોને થયેલો છે.
અહીંના જે ધરમપુર પોલીસ ચોકીના જે કર્મચારીઓ છે, પોલીસ લોકો, એમણે પણ એમની સાથે સંપર્ક કર્યો એવી વાત છે. કેટલાક લોકોને પૈસા અપાવ્યા એવી વાત છે. તમને
એ તો અહીંયા અમે આવી ત્યારે અમને ખબર પડી કે 22 જણાને પૈસા અપાવ્યા છે એમ અહીંથી.
બીજા પણ છે વિદ્યાર્થીઓ, કેટલા પૈસા ચૂકવ્યા?
8,260.
કેવી રીતે તમને વિશ્વાસ આવ્યો કે આ વ્યક્તિ નોકરી અપાવશે?
એ કીધું કે મારો પણ અમારા ગામના પણ એક એનો ફ્રેન્ડ હતો, પહેલાંને એને પકડ્યા અને પહેલાં એ કીધું કે આવું આવું છે, આપણે ટ્રેનિંગને એવું લઈ એના પૈસા જ આપણે ભરવાના છે, એટલે એના પૈસા એમ કે આપી દે એટલે આપણે ટ્રેનિંગને એવું નહીં લઈને ડાયરેક્ટ આપણને લગાવી મૂકશે, એવું કરીને અમારા પર પૈસા લીધા. એટલે અમે તો
તમને ખબર છે હાલમાં એમની થિયરી પ્રેક્ટિકલોની પણ પરીક્ષા આવે છે, એમને એમ ડાયરેક્ટ લાગી જતા નથી અને જો કદાચ પકડાઈ જાય તો આવી રીતે ફ્રોડ થાય છે.
ફ્રોડ થાય છે ખબર હતી, પણ એને એવો વિશ્વાસ અમારા પર આપ્યો કે અમે એના પર વિશ્વાસ કરી લીધો.
તમારી પર કોઈ એવો પ્રૂફો છે કે એમને તમે પૈસા આપ્યા એવા છે તમારી પર?
હા. હા, ફોનપે કરેલા બધાએ, ગૂગલ પે ને એવું કરેલું.
આમની પણ પ્રૂફ પણ છે કે ગૂગલ પે કે ફોન પે જે પૈસા ચૂકવવામાં આવ્યા છે એમની પર પ્રૂફો પણ છે.
પણ આપેલા છે.
બીજા પણ વિદ્યાર્થીઓ છે, વાત કરીશું. કેટલા પૈસા ચૂકવ્યા?
8,740 રૂપિયા. અમે પહેલાં અમને એક દોસ્તારે પીપળખેલ લઈ ગયેલો, એ કેસ આપેલા હતા, અમને મળવા આવેલો ત્યાં 2,000 ને પછી 6,260 રૂપિયા અમે આ પછી ગૂગલ પે કર્યા.
હા, હમણાં એમની સાથે સંપર્ક થયો?
હમણાં ફોન કરું પણ ફોન આ બ્લોકમાં ને એવું નાખેલો, બ્લોકમાંથી કાઢી નાખ્યો નંબર ને હમણાં લાગે પણ આપો એમ કે
જો પૈસા ન આપશો તો કેવા પગલાં ભરશે?
પૈસા નહીં આપશે તો પોલીસ સ્ટેશને ફરિયાદ કરું.
ફરિયાદ કરશો? તમે પૈસા આપ્યા છે? કેટલા પૈસા?
હા, 8,740 રૂપિયા એમ કરીને 5 જણાના ફ્રેન્ડ સર્કલે આપેલા.
બરાબર.
હા,
તમે એમને ઓળખો છો ખરા?
નથી ઓળખ.
શું નામ છે એમનું?
એમનું ઉમેશભાઈ કુરકુટિયા, એ કંસારિયા, પણ મને તો છેતરેલું કે વાંદરવેલા એમનું ગામ એમ કરીને.
કયા ગામના છે? બરાબર.
હા, એ તો.
ઉમેશભાઈ કુરકુટિયા નામના જે વ્યક્તિ છે, કંસારિયાના વ્યક્તિ છે, એમણે આજે તમે દર્શક મિત્રો જે પણ વ્યક્તિઓને તમે જોવ છો એમને પરથી જે લાલચમાં પૈસા પડાવવાના જે કાવતરાઓ કર્યા છે અને નોકરી જીઆરડીમાં નોકરી અપાવવાની વાત કરી છે અને કેટલાક લોકો પર જે એમણે પૈસાની ઉચાપત કરી છે, ત્યારે અહીંથી જે માહિતી પણ મળી છે કે કેટલાક લોકોને એમણે પૈસા ચૂકવ્યા પણ છે. ત્યારે આ જે વ્યક્તિઓ છે, આ જે વિદ્યાર્થીઓ છે, છોકરા છોકરીઓ છે, એમના પૈસા હજુ બાકી છે. ત્યારે જેમણે આજે જે વિદ્યાર્થીઓને સપોર્ટ કર્યો છે આગેવાન તરીકે વિજયભાઈ કટારકર આપણી સાથે છે, સીધા આપણે એમની સાથે વાત કરીશું, એમની શું માંગ છે?
નમસ્કાર, હું વિજય કટારકર. લગભગ 20 દિવસ પહેલાં એક રેન્ડમલી રાતના 9 વાગે મને ફોન આવે છે ને ફોનના અંદર એ કહેવામાં આવે છે કે ભાઈ વિજય, તમે બોલો છો, વિજયભાઈ બોલો છો? મેં કીધું હા. તો સાહેબ, અમારા સાથે આવી આવી ઘટના બની છે કે જીઆરડીની નોકરી આપવાની લાલચમાં લગભગ 8,260 ને વર્દી માટે 460 રૂપિયા જે અમારા પાસે લેવામાં આવ્યા છે. 2 વર્ષ થઈ ગયા, અમને નોકરી તો મળી જ નથી, પણ અમને પૈસા પણ પરત મળ્યા નથી. ઉપરથી અમને છે તો રોજ નવા નવા વાયદાઓ કરી રહ્યા છે. મેં પૂછ્યું, ભાઈ તમારા પાસે કોઈ એવિડન્સ છે? તો હા, એવિડન્સ છે વિજયભાઈ, એમ કે અમે ઓનલાઈન પેમેન્ટ કર્યું છે, જે અમારું ટ્રાન્ઝેક્શન છે એ ઓનલાઈન છે.
ત્યારે છે તો મને વાત પર વિશ્વાસ બેઠો અને હું તપાસ કરાવી કે આ સાચે જ આ એક પ્રકારનો ફ્રોડ છે. તો પછી હું તપાસ કરતા મને એ માહિતી મળી, કેમ કે આદિવાસી આગેવાન હોતા દરેક એરિયાના અંદર આપણા કાર્યકર્તાઓ હોય જ છે. કે કાર્યકર્તાઓ દ્વારા માહિતી મળી કે એ વ્યક્તિનું નામ છે ઉમેશભાઈ કુરકુટિયા, કે જે કંછારિયા ગામનો છે ને વાંસદા તાલુકો લાગે છે એનો. તે વાંસદા તાલુકાના ઉમેશભાઈ કુરકુટિયાએ ડુંગરાળ વિસ્તારોના અંદર કપરાડા દૂધની સુધી જઈ આવા જે યુવાઓ છે કે જે નોકરીના માટે તરફડી રહ્યા છે એવા લોકોને ટાર્ગેટ બનાવ્યો છે ને એમના પાસે બધા પાસે એમણે છે તો 8,200, કોઈના પાસે 10,000, કોઈના પાસે 12,000, કોઈ 4-5 જણાના સાથે નાખ્યા છે તો કોઈના 29,000 આવા રૂપિયા એણે લીધા છે અને પૈસા આપવા માટે એણે અત્યાર સુધી સહમતિ આપી નથી ને આજ કોઈને ચૂકવ્યા નથી. પણ જે વ્યક્તિએ ફરિયાદ કરવાની વાત કરી એને એણે પૈસા આપી દીધા. પણ ધરમપુર પોલીસ સ્ટેશનના અંદર અમે બધા મિત્રોને બોલાવ્યા જે ધરમપુર તાલુકાના હતા ને સાથે જેટલા લોકો કપરાડા કે દૂધની સાઈડના હતા એમને પણ અમે અહીંયા જ બોલાવ્યા ને અમે સાહેબને મળ્યા. સાહેબે ઉમેશ કુરકુટિયાને અહીંયા બોલાવી, એને એમના આગેવાનો સાથે બોલાવી લગભગ 22 જેટલા લોકોનું પીએસઆઈ સાહેબ દ્વારા પૈસા ચૂકવણી કરવામાં આવી છે. પણ જે કપરાડાથી લોકો અત્યારે વધી રહ્યા છે, જે છોકરાઓ યુવાઓ વધી રહ્યા છે, એમની ફરિયાદ પણ નથી થઈ.
આ હતા જે સામાજિક આગેવાન વિજયભાઈ કટારકર, જેઓએ જે લોકો ભોગ બન્યા છે એમની પડખે ઊભી રહી ને એમનો અવાજ બન્યા છે. આપણે સીધા એમની સાથે વાત કરીશું જે આ ઘટનાને લઈને શું કહેવા માંગે છે. જી,
આ ઘટના એક યુવાનોને સાથે કેવી રીતના ફ્રોડ કરી શકાય એ વસ્તુ આપણા આદિવાસી વિસ્તારમાં કેવી રીતના કરવામાં આવે છે આ વસ્તુ બહાર નીકળી છે ને એનાથી હું પણ ચોંકી ગયો છું, પોલીસ પ્રશાસન પણ ચોંકી ગયું છે કે આવું પણ થઈ શકે છે.
તમને શું લાગે, આ જે વ્યક્તિ છે એ એકલો ના હોઈ શકે, કદાચ એમાં પોલીસનો પણ હાથ હોઈ શકે, કોઈક એવો અંદરના જે વ્યક્તિ?
જી, જ્યારે ઉમેશ કુરકુટિયાને મારું મળવાનું થયું ત્યારે એને ફર્સ્ટ ટાઈમ જ્યારે મને મળ્યો ત્યારે એણે કીધું કે મેં જે કંઈ પણ પૈસા લીધા છે એ કોઈક વસાવા સાહેબને હું કેશ પેમેન્ટ કર્યા છે. મેં એ લોકો પાસે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન લીધું છે ને જે વસાવા સાહેબ છે એને હું કેશ પેમેન્ટ કર્યું છે. પણ એ તપાસના અંદર અત્યાર સુધી કોઈ વસાવા સાહેબનું નામ પિક્ચરમાં આવ્યું નથી, જે ઉમેશ કુરકુટિયા નામ લેતો હતો.
તમને શું લાગે, આ જે વ્યક્તિઓ છે એમને એ પૈસા ચૂકવશે ખરા?
હા, ચૂકવશે એ વાત પર એના લીધે વિશ્વાસ કરી શકાય કે અહીંયા જે પ્રજાપતિ સાહેબ છે એમણે ઉમેશ કુરકુટિયાને બોલાવી અને છે તે એને કડકાઈથી એની તપાસ કરતા એણે અત્યાર સુધી લગભગ 22 જેટલા છોકરાઓને પૈસા પરત કર્યા છે, જે ગૂગલ પે જ કર્યા છે.
એ વાતનું વેરિફિકેશન અત્યાર સુધી અમે કર્યું નથી, પણ અમને પોલીસ પ્રશાસન પર આટલો વિશ્વાસ છે કે એમણે 22 જેટલા લોકોને પૈસા અપાવ્યા છે, એવું એમનું કહેવું છે.
એ જે વ્યક્તિ જે ફ્રોડ કરી ગયો છે વ્યક્તિ, એ વ્યક્તિનું શું નામ છે અને એ કઈ જગ્યાના વ્યક્તિ છે?
એનું નામ છે ઉમેશભાઈ રામુભાઈ કુરકુટિયા. એ વાંસદા તાલુકા અને કંછારિયા ગામ છે, ત્યાંનો વતની છે.
જે આ જે હતા જે સામાજિક આગેવાન, જેઓ આજે પાછળ ઊભા છે, જેમની સાથે ફ્રોડ થયું છે, એ વ્યક્તિઓની પાછળ પડખે ઊભીને એમનો અવાજ બન્યા છે અને એમનું કહેવું છે કે કદાચ એ એકલા વ્યક્તિ ના હોઈ શકે, એમની પાછળ કોઈક પોલીસ કર્મચારીઓનો પણ હાથ હોઈ શકે છે. કારણ કે આ જે ફ્રોડ કર્યું છે એ એકલા હાથે થઈ શકે એવું નથી, કારણ કે જે ફ્રોડ થયું છે એ કેટલાક 100થી 150 વ્યક્તિઓ સાથે એ જે ફ્રોડ થયું છે, તો એ પણ એક પોલીસ તપાસનો વિષય છે. અને જે આવા આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ, આદિવાસી સમાજના જે લોકો, એમની સાથે જે ચેડા કરવામાં આવી છે નોકરીના નામની અને જે પૈસા ઉચાપત કરવામાં આવ્યા છે, એમને જેલની સળિયાની પાછળ ધકેલી દેવામાં આવવા જોઈએ, એવું પણ એમના દ્વારા કહેવામાં આવ્યું છે. અને decision news વતી દર્શક મિત્રો, આપને પણ જણાવવામાં આવે છે કે આવા ફ્રોડથી, આવા નોકરીની લાલચમાં ન આવી જાય અને આવા ફ્રોડ લોકોથી ચેતવાની જરૂર છે. ત્યારે જે આ જે વ્યક્તિ છે ઉમેશભાઈ કુરકુટિયા, એમને ધરપકડ કરી જેલના સળિયાની પાછળ ધકેલી દેવા જોઈએ, એવું પણ એમની માંગ છે. ત્યારે શું જોવું એ રહ્યું કે આજે વિદ્યાર્થીઓ છે એમને કેટલા સમયની અંદરમાં પૈસા ચૂકવવામાં આવશે અને ન ચૂકવવામાં આવશે તો પોલીસ એમને કેટલા સમયની અંદર જેલની સળિયાની પાછળ ધકેલશે, એ પણ જોવું રહ્યું. Decision news Gujarati, Manish Dhodiya.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.